Rajula તાલુકાના ધારેશ્વર ગામની ધાતરવડી નદીમાં ત્રણ સગા ભાઈઓ અને બનેવી સહિત ચાર યુવકો પાણીમાં ડૂબ્યા. રાજુલાના ધારેશ્વર ગામે નદીમાં નાવા પડતા ચાર યુવકો પાણીમાં ડૂબ્યા. પીપાવાવ કોસ્ટગાર્ડની ટીમ તેમજ રાજુલા પોલીસ તેમજ ઇન્ચાર્જ મામલતદાર ભગીરથ ચૌહાણ તેમજ રાજુલાના જવામર્દ ધારાસભ્ય હીરા સોલંકી ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી નદીમાંથી યુવકોની શોધખોળ હાથ ધરવામાં આવી. ધારાસભ્ય સોલંકીએ પોતાનું બુસ્કોટ શર્ટ કાઢી બચાવ કામગીરીમાં જોતરાયા. તેઓની સાથે સ્થાનિક ગ્રામજનો પણ જોડાયા. ઇન્ચાર્જ મામલતદાર ભગીરથ ચૌહાણે ચાર યુવકો નદીમાં ડૂબવાની પુષ્ટિ કરી. રાજુલા તાલુકાના ધારેશ્વર ગામની ધાતરવડી નદીમાં ત્રણ સગા ભાઈ સહિત એક બનેવી સહિત ચાર યુવાનો ડૂબવાનો મામલો. યુવાનો નદીમાં નાવા પડ્યા હતા, જે બાદ ડૂબવા લાગતા ગ્રામજનો મદદ માટે દોડ્યા હતા. ધારાસભ્ય હીરા સોલંકીના જણાવ્યા મુજબ ત્રણ સગા ભાઈઓ સહિત એક બનેવી સહિત ચાર લોકો ડૂબા હોવાની જાણ થતા જ અમે તાત્કાલિક સ્થળ પર આવી પહોંચ્યા છીએ. તરવૈયાની આખી ટીમ પણ આવી પહોંચી છે. તેઓના પરિવારજનો પર મોટું દુઃખ આવ્યું છે, ત્યારે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ કે આ તમામ લોકો સહી સલામત મળી આવે. સ્થાનિક ધારેશ્વર મહિલા સરપંચના પ્રતિનિધિએ જણાવ્યું કે અમારા ગામની ધાતરવડી નદીમાં છોકરાઓ નાવા અથવા અન્ય કામ અર્થે આવ્યા હતા. આ તમામ છોકરાઓને તરતા પણ આવડે છે, પણ નદીમાં પૂર આવવાથી પાણીમાં ઘુમરી એટલે કે વમળ સર્જાવાથી તેઓ બહાર નીકળી શક્યા નહોતા. ચાર છોકરાઓ અહીં ફસાયેલા છે તેવી માહિતી મળી છે. હાલ તંત્ર બચાવ કામગીરી કરી રહ્યું છે. રાજુલા તાલુકામાં નવ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોય, જેથી મોટા ભાગની નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. ત્યારે ધાતરવડી નદીમાં પણ પૂર આવ્યું છે.
નદીમાં ધસમસતા પ્રવાહમાં રાજુલા તાલુકાના બર્બટાણા ગામના આ ચારેય યુવકો ડૂબ્યા છે. તેઓને તરતા પણ આવડતું હતું. જો કે પાણીમાં વમળ સર્જાયું છે, એટલે કે પાણીમાં ઘૂમરી મારી રહ્યું હતું, જેને કારણે તેઓ નદીના પ્રવાહમાંથી બહાર નીકળી શક્યા ન હતા અને ધાતરવડી નદીમાં ડૂબ્યા હતા. પાણીમાં ડૂબી જનારા હતભાગીઓમાં કાનાભાઈ ખીમાભાઈ પરમાર, મેરામભાઈ ખીમાભાઈ પરમાર, ભરતભાઈ ખીમાભાઈ પરમાર, પિન્ટુભાઈ પાંછાભાઈ વાઘેલા, રહેવાસી તમામ બર્બટાણા ગામ, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી સહિતના ચારેય યુવાનો નદીમાં ડૂબી જવા પામ્યા છે. આ ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા એકત્ર થયા છે. નાનકડા એવા બર્બટાણા ગામમાં ચાર ચાર નાના ભાઈ દેવી પૂજક સમાજના યુવકો પાણીમાં ડૂબતા બર્બટાણા ગામમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. બર્બટાણા ગામના તરવરિયા યુવાન અને ઉત્સાહી વિદ્વાન ધારાશાસ્ત્રી એવા યુવાન સરપંચ કનુભાઈ કામળિયા અને તેના સાથી મિત્રો પણ આ તેમના ગામના નાના ભાઈ દેવી પૂજક સમાજના આ યુવાનોને બચાવી લેવા અથાગ પ્રયત્નો હાથ ધર્યા છે.